અમારી પડોશમાં રહેતા કાકી એ વિધવા હતા અને મારા કાકા સાથે તેઓ રાત્રે અમારા ઘરે આવીને એમના રૂમમાં ગયા અને પછી તો હું તેમની પાછળ પાછળ ગયો ત્યારે વિધવા કાકી અને મારા કાકા બંને એક સાથે. હેલો દોસ્તો, હું તમને એક એવી કહાની કહેવા જઈ રહ્યો છું, જો તમે સાંભળશો તો તમારા પણ હોશ ઉડી જશે. એક દિવસ હું અને મારી પત્ની અને મારો એક નાનો દીકરો અમે ત્રણેય જણા સૂતા હતા અને એક વાગ્યાની આસપાસ હું જાગ્યો અને મેં જોયું તો બહારના હોલની લાઇટ ચાલુ હતી. પછી હું ઊભો થઈને દરવાજો ખોલીને બહાર ગયો. મેં લાઇટ બંધ કરીને હું મારા રૂમ તરફ જઈ રહ્યો હતો અને જ્યારે મેં પાછું જોયું તો બહારથી કોઈકનો અંદર આવવાનો અવાજ મને સંભળાતો હતો. પછી હું ફટાફટ મારા રૂમમાં જતો રહ્યો અને મેં મારી બારીમાંથી જોયું તો અમારી પડોશમાં રહેતા કાકી હતા અને તેમના પતિનું મૃત્યુ થયું હોવાથી એ વિધવાનું જીવન ગુજારી રહ્યા હતા અને તે કાકી અમારા ઘરનો દરવાજો ખોલ્યો અને ઘરની અંદર આવ્યા. હું આ બધું જોઈ રહ્યો હતો. પછી જેવો તે અંદર આવ્યા એટલે હું તો આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે રાતના એક વાગ્યા હતા અને તે એકલા અચાનક અમારા ઘરમાં આવ્યા હતા. જેથી મેં વિચાર્યું કે તે અહીંયા શું કરવા આવ્યા હશે અને પછી તો મેં તેમની પાછળ જઈને જોયું તો તમે પણ વિચારમાં પડી જશો કે તે વિધવા કાકી અને મારા કાકા. મિત્રો, મારું નામ અશોક છે. હું એક નાનકડા ગામમાં રહું છું. મારા પરિવારમાં મારા માતા પિતા, કાકા કાકી અને મારી પત્ની અને મારા કાકાના બે બાળકો અને મારો એક દીકરો એમ મારો પરિવાર ખૂબ જ મોટો હતો. અમારું ઘર ખૂબ જ નાનું હતું એટલે બધા એક સાથે રહેતા. અમારો દીકરો ત્રણ મહિનાનો થયો હતો એટલે અમે તેને ખૂબ જ સાર સંભાળ રાખતા.
અમારા ઘરના કાકી અને મારા પત્ની બંને સાથે જ કામ કરતા અને રસોઈ પણ સાથે જ બનાવતા એમ અમારો પરિવાર સુખીથી જીવન જીવતો હતો. લગ્નની સિઝન ચાલુ હતી અને મારા કાકા, મારા કાકી અને તેમના ત્રણ બાળકોને તેમના પિયર મૂકીને આવ્યા હતા, કારણ કે મારા કાકાની કોઈ સંબંધિતના લગ્ન હતા. ત્યારે મારા કાકા એમને પિયર મૂકીને પાછા આવ્યા હતા. તે દિવસની આ ઘટના છે જ્યારે મારી પત્ની બધા માટે જમવાનું બનાવ્યું અને અમે પૂરે પરિવાર જોડે બેસીને જમ્યા, પછી પોતપોતાના રૂમમાં સૂવા ગયા અને પછી રાત્રે હું મારી પત્ની સાથે મારો દીકરો અને અમે ત્રણેય સૂઈ ગયા. પછી જ્યારે રાત જતી હતી અને મારી આંખો ખુલી ત્યારે મેં ઘડિયાળ સામે જોયું હતું, એક વાગ્યા હતો અને અચાનક હોલમાં લાઇટ બંધ કરવા ગયો ત્યારે મેં કોઈનો ઘરમાં આવવાનો અવાજ સાંભળી. પછી હું મારા રૂમમાં જઈને બારીમાંથી જોઈ રહ્યો હતો. અમારી પડોશમાં રહેતા વિધવા કાકી હતા અને દરવાજો ખોલીને અંદર આવ્યા અને મેં વિચાર્યું કે આટલી અડધી રાત્રે શું કરવા આવ્યા છે અને મેં જોયું હતું મારા કાકાની રૂમ સામે જતા હતા અને જેવા કાકાના રૂમમાં આવ્યા એટલે તે રૂમમાં જઈને કાકાના બેડ પાસે ગયા અને મારા કાકા તો અંદર આવ્યા હતા અને હું વિચારતો હતો કે પડોશવાળા કાકી કાકા જોડે શું કરવા ગયા હશે. અમારી પડોશી કાકી હજી જુવાન જ હતી તો તેમનો ચહેરો મારા મનમાં ફરવા લાગ્યો. તે કાકી ચાલીસ વર્ષના હતા પણ તેમની ઉંમર વધારે ના દેખાતી.
અને પછી અચાનક રાત્રે ઘરના રૂમમાંથી તે વિધવા કાકીનો અવાજ આવતો એટલે મેં તેમના રૂમનો દરવાજો ખુલ્લો હતો એટલે હું ત્યાં જઈને જોવા લાગ્યો અને મેં ત્યાં જઈને જોયું તો મારા કાકા અને તે વિધવા કાકી એકબીજાની બાહોમાં હતા અને તેમને એકબીજાને જોરથી પકડી રહ્યા હતા અને મજા માણી રહ્યા હતા. અને હું આ બધું ઊભો ઊભો જોઈ રહ્યો હતો અને જેવી રૂમની લાઇટ બંધ થઈ એટલે હું સમજી ગયો કે પહેલાં રૂમમાંથી ઉઠીને અને લાઇટ તો રૂમ બંધ કરી હતી પરંતુ બધા સૂઈ ગયા હતા એટલે શાંત વાતાવરણમાં કાકા અને પાડોશી કાકી વાતો કરી રહ્યા હતા, તેમનો અવાજ સ્પષ્ટ સંભળાતો હતો. અને પછી હું ધીમેથી પડદા પાછળથી જોયું તો કાકા અને વિધવા કાકી મજા કરી રહ્યા હતા અને મસ્તી પણ કરી રહ્યા હતા.